વિચાર્યું છે કે એક આખો સમાજ ભેગો મળીને પોતાના માટે, પોતાના ભવિષ્ય માટે નવા નિયમો લખે? લગ્નથી લઈને મરણ સુધીના દરેક સામાજિક પ્રસંગ માટે એક નવી વ્યવસ્થા ઊભી કરે? વેલ, આવું જ કંઈક ગુજરાતના ઠાકોર સમાજમાં થઈ રહ્યું છે. એમણે પોતાનું એક સામાજિક બંધારણ બનાવ્યું છે. ચાલો આજે ઊંડાણમાં સમજીએ કે આ શું છે અને આની જરૂર કેમ પડી. અને જુઓ, આ આખા બંધારણનો જે પાયો છે ને, એ આ એક જ વાક્યમાં સમાયેલો છે. આ કોઈ ખાલી દિવાલ પર લખવાનું સૂત્ર નથી, પણ દરેક નિયમ પાછળની મૂળ ભાવના છે જે આપણે આગળ જોવાના છીએ. મતલબ કે સમાજની સામૂહિક પ્રગતિ એ જ સૌનો અંતિમ ધ્યેય છે. તો સૌથી પહેલા એક વાત સ્પષ્ટ કરી લઈએ. આ કોઈ સરકારી કાયદો નથી. આ તો સમાજે પોતાના માટે, પોતાના ભલા માટે જાતે જ બનાવેલી એક બ્લુપ્રિન્ટ છે. એક એવી યોજના જેનો હેતુ છે એકતા વધારવી, શિક્ષણને પ્રોત્સાહન આપવું અને સમાજને પ્રગતિના પંથે આગળ લઈ જવો. પણ સવાલ એ છે કે આવા કડક નિયમો બનાવવાની જરૂર જ કેમ પડી? જવાબ છે એક જ શબ્દમાં, દેખાદેખી. લગ્ન પ્રસંગોમાં એકબીજાથી ચડિયાતા દેખાવા માટે જે ખોટા ખર્ચાઓનો ટ્રેન્ડ શરૂ થયો, એના કારણે સામાન્ય પરિવારો પર એટલું બધું આર્થિક દબાણ આવી ગયું કે સમાજને લાગ્યું કે ભાઈ, હવે આને રોકવું જ પડશે. તો આ સુધારાની શરૂઆત ક્યાંથી થાય છે? સીધી સગાઈના પ્રસંગથી. જ્યાં પહેલા મોટા ફંક્શન અને ભારેખમ ખર્ચ થતો હતો, ત્યાં હવે નિયમ એકદમ સાદો છે. બધું જ સાદગીથી અને ફક્ત નજીકના પરિવારની વચ્ચે જ પતાવો. મુખ્ય હેતુ વિધિ પર ધ્યાન આપવાનો છે, દેખાડા પર નહીં. અને હા, આ કોઈ ખાલી સલાહ નથી, આ એકદમ પાક્કો નિયમ છે. વર અને કન્યા બંને પક્ષના મળીને ફક્ત પચીસ લોકો, બસ. આ એક જ નિયમથી દેખાદેખી પર તો બ્રેક લાગે જ છે, પણ પરિવારો પરનો જે મોટો આર્થિક બોજ હતો એ પણ તરત જ હળવો થઈ જાય છે. એ જ રીતે જાન એટલે કે વરઘોડામાં પણ મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. પહેલાં જે ડીજેનો શોરબકોર, દારૂ અને ગાડીઓની લાંબી કતારો જોવા મળતી, એ બધી જ વસ્તુઓ પર હવે પ્રતિબંધ છે. હેતુ એકદમ સ્પષ્ટ છે, પ્રસંગને શિસ્તબદ્ધ અને સન્માનજનક બનાવવો, જેથી સમાજની છબી સારી બને. અને આ શિસ્ત માટે પણ જો એક ચોક્કસ આંકડો આપી દીધો છે. જાનમાં વધુમાં વધુ અગિયાર ગાડીઓ, એનાથી એક પણ વધારે નહીં. આ વધુ એક પગલું છે જે લગ્નના બિનજરૂરી ખર્ચ અને દેખાડાને કાબૂમાં લાવવા માટે લેવાયું છે. આ તો આપણે ખાલી લગ્નની જ વાત કરી, પણ આ બંધારણની સૌથી મોટી ખાસિયત એ છે કે જીવનના દરેક પ્રસંગને, સારા અને માઠા બંનેને આવરી લે છે, જેથી સમાજમાં એક સમાન અને સરળ વ્યવસ્થા ઊભી કરી શકાય. જરા આ સ્લાઇડ પર ધ્યાન આપો.
નિયમો કેટલા સ્પષ્ટ અને સીધા છે. લગ્ન હોય કે મામેરું, મહેમાનોની સંખ્યા સોથી વધુ નહીં. જમણવારમાં ફક્ત એક જ મીઠાઈ, જેથી ગરીબ અને તવંગરનો કોઈ ભેદભાવ જ ન રહે. અને જન્મદિવસ પર તો કોઈ મોટા જમણવાર કે આમંત્રણો જ નહીં. આનો મતલબ સીધો છે કે કોઈ પણ પરિવાર પર પ્રસંગોનો આર્થિક બોજ ન આવવો જોઈએ. અને આ નિયમ તો કદાચ સૌથી વધુ રસપ્રદ છે. લગ્ન માટે આખા વર્ષમાંથી ફક્ત બે જ પંદર દિવસના ગાળા નક્કી કરી દેવામાં આવ્યા છે, એક મહા મહિનામાં અને બીજો વૈશાખ મહિનામાં. હવે આનાથી ફાયદો શું? સિમ્પલ છે. બધાને અગાઉથી જ ખબર હોય છે કે લગ્નો ક્યારે છે, એટલે બિનજરૂરી દોડધામ અને ખર્ચમાંથી મોટી બચત થાય છે. આ બંધારણમાં પ્રેમ લગ્નોને લઈને પણ એક સ્પષ્ટ નિયમનો ઉલ્લેખ છે. દસ્તાવેજમાં લખ્યું છે કે સમાજ આવા લગ્નોને ઔપચારિક રીતે માન્યતા નહીં આપે. અહીં આપણે માત્ર એ જ જણાવી રહ્યા છીએ જે બંધારણમાં લખવામાં આવ્યું છે. આ સુધારાઓ માત્ર ખુશીના પ્રસંગો પૂરતા સીમિત નથી, પણ દુઃખના પ્રસંગોમાં પણ લાગુ પડે છે. મરણ પછીના બારમા તેરમાના જે મોટા જમણવારો થતા હતા, એના પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અહીં પણ હેતુ એ જ છે, સાદગી અને પરિવાર પરથી આર્થિક બોજ ઓછો કરવો. સારું, નિયમો તો બહુ સરસ બનાવી દીધા, પણ આનું પાલન કોણ કરાવશે? અને જો કોઈ નિયમ તોડે તો એનું શું? વેલ, આ બંધારણમાં એની પણ પૂરી વ્યવસ્થા છે. અને આ વ્યવસ્થાનો હેતુ માત્ર દંડ ઉઘરાવવાનો નથી, પણ સમાજનું ભવિષ્ય બનાવવાનો છે. અને જો કોઈ નિયમ તોડે છે તો દંડની રકમ સાંભળીને જ ખ્યાલ આવી જશે કે સમાજ આ મામલે કેટલો ગંભીર છે. પંચોતેર હજારથી લઈને ત્રણ લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. આ આંકડા પોતે જ નિયમોની ગંભીરતા દર્શાવે છે. પણ એક મિનિટ, આ દંડનો હેતુ કોઈને સજા કરવાનો બિલકુલ નથી. એની પાછળનું જે વિચાર છે ને, એ આ સૂત્રમાં છુપાયેલું છે: નિયમ તોડનાર નહીં, સમાજ જીતશે. એટલે કે સમાજનું સામૂહિક હિત એ કોઈ એક વ્યક્તિની ઈચ્છા કરતાં હંમેશા ઉપર રહેશે. અને હવે સૌથી મહત્વની અને કદાચ સૌથી સારી વાત, આ જે દંડની રકમ ભેગી થાય છે એ જાય છે ક્યાં? કોઈના અંગત ખિસ્સામાં? ના. આ બધી જ રકમ, એટલે કે સો ટકા રકમ, સીધી સમાજના બાળકોના ભણતર માટે બનેલા ફંડમાં જાય છે. મતલબ કે વર્તમાનની ભૂલમાંથી સમાજના ભવિષ્યનું નિર્માણ. હવે આટલી મોટી વ્યવસ્થા બરાબર ચાલે એના માટે એક આખું માળખું પણ તૈયાર કરાયું છે. ગામ, તાલુકા અને જિલ્લા સ્તરે કમિટીઓ બનાવવામાં આવી છે, જે આ નિયમોના પાલન પર નજર રાખશે અને ખાતરી કરશે કે બંધારણનો યોગ્ય રીતે અમલ થઈ રહ્યો છે. તો આ બધા નિયમો, દંડ, સમિતિઓ, આ બધા પાછળનો મુખ્ય હેતુ શું છે? આખરે સમાજ ક્યાં પહોંચવા માંગે છે? તે માત્ર ખર્ચ બચાવવાની વાત નથી, વાત છે એક મજબૂત અને સશક્ત સમાજ બનાવવાની. અને એ હેતુનો આત્મા આ એક વાક્યમાં સમાયેલો છે: કારણ કે જ્યારે લગ્નનો ખોટો ખર્ચ ઘટે, દહેજ જેવી પ્રથાઓ પર રોક લાગે, ત્યારે દીકરી સાચા અર્થમાં પરિવાર માટે બોજ નહીં પણ ગૌરવ બને છે. આ જ આ બંધારણનો સૌથી મોટો ઉદ્દેશ્ય છે.
ટૂંકમાં કહીએ તો આ બંધારણનું અંતિમ સપનું છે એક એવો સમાજ બનાવવાનો જે સો ટકા શિક્ષિત હોય, જ્યાં દીકરીઓ સુરક્ષિત અને સન્માનિત હોય, જ્યાં અમીર ગરીબ વચ્ચે કોઈ ભેદ ન હોય અને જે આખા દેશ માટે એક ઉદાહરણરૂપ સમાજ બને.
તો આ આખી વાત આપણને એક બહુ મોટા અને મહત્વના સવાલ ઉપર લાવીને મૂકી દે છે. જ્યારે કોઈ સમાજ કોઈ બહારના કાયદાની રાહ જોયા વગર પોતાની અંદરથી જ, જાતે જ પરિવર્તન લાવવાની હિંમત બતાવે, ત્યારે એ એના આવનારા ભવિષ્ય વિશે શું કહી જાય છે? આ ખરેખર વિચારવા જેવી વાત છે.